આપણે જોઈએ તો આ નાલું રહ્યું ને એ એસ્ટ્રોન ચોકના ટ્રાફિકને ડાયવર્ટ કરવા માટે આ નાલાની વ્યવસ્થા કરી છે એ ચોમાસામાં જે આપણે અત્યારે નાલામાં જે ટ્રાફિક થાય છે અને લોકોને જે હેરાન પરેશાન થાય છે કે એ નાલું આપણે પાસ નથી કરી શકતા એના માટે અહીંયા સ્ટ્રોંગ અને મોટર સહિતની વ્યવસ્થા માટે ટેન્ડર ચાર કરોડની ઉપરનું થયેલું હતું પણ આ લોકોની ભૂલ કે ભ્રષ્ટાચાર આવા તજજ્ઞ એન્જિનિયરો આપણા ના હોય અને આવી ભૂલ કરતા હોય કે જે સ્ટ્રોંગ રૂમ નથી બનાવવું અને મોટર પણ પાણીને નિકાલ માટે નથી અને કોઈ એવો સ્ટ્રોંગ પાણીના નિકાલ માટે એવી લાઈન નથી કે આપણે પાણીનો નિકાલ કરી શકીએ એટલે આ નાલું અત્યારે જે આપણે શોભાના ગાંઠિયા જેવું છે અને લોકો જે ટ્રાફિકની સમસ્યામાંથી બહાર નીકળી શકે એવી વ્યવસ્થા કરવા માટે એને જે બે વર્ષથી આ મહેનત કરી છે પાંચ ચોમાસામાં આ શક્ય નથી આ ચોમાસામાં પછી આપણે લોકો હેરાન જ થવાનું છે અને ટ્રાફિકની સમસ્યામાં જ હેરાન થશું આપણે અહીંયાથી વાહન ચાલકો ટુ વ્હીલર અને ફોર વ્હીલર યા નાના એ બધા નીકળી શકે એ ટ્રાફિક ડાયવર્ટ થાય એના માટે આ વ્યવસ્થા કરી હતી કે એસ્ટોજોકમાં જે વરસાદી પાણી ભરાય છે અને આપણે હેરાન થાય છે લોકો એ અહીંયા ટ્રાફિક ડાઇવર્ટ થાય એના માટે આ વ્યવસ્થા કરેલી હોય પણ આ આપણા તજજ્ઞ એન્જિનિયરો છે એ ખરેખર દેવું એને બુદ્ધિનું દેવું કહેવાય કારણ કે આ જે વ્યવસ્થા છે એ ખબર જ છે આપણને કે જે પાણી ઘરે પણ આપણે પાણીનો ટાંકો હોય તો એમાં મોટર નાખી તો જ પાણી આવવાનું છે તો આ એને ખબર જ છે કે પાણી ભરાય છે તો એ પાણીના નિકાલ માટે એને સ્ટ્રોંગ રૂમ અને પાણીની વ્યવસ્થા મોટર મેળવી જોઈએ કે જેનાથી પાણી ઉકેલ આપણે ઉલેચી શકીએ અને પાણી બહાર જઈ શકીએ